જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. હાલો મિત્ર, શું તમે રાજકોટ સિટીમાં ન્યૂ બંગલો, જેમ કે નવો બંગલો શોધી રહ્યા છો? તો આજે અમે તમારા માટે એક ન્યૂ બ્રાન્ડ બંગલો લઈને આવ્યા છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી આઈડી ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો. એવો બંગલો છે, gate pack society, CCTV camera, RMC line, પાણીનો બોર, ગેસ લાઇન, સંપૂર્ણ સુવિધા સાથે અને પ્રાઇમ લોકેશન, હરેક માર્કેટ નજીકમાં જ લાગે તેવો બંગલો આજે અમે તમારા માટે લાવ્યા છીએ. તો વિડીયો પૂરો જોવા વિનંતી. હાલો મિત્રો, જો આ મેન આપણી સોસાયટીનો મેન ગેટ છે. મેન ગેટમાં આપણે જ્યારે એક જ શેરીની આ સોસાયટી છે, પંચનાથ રેસિડેન્સી, શેરી નંબર 1 અને નવું બાંધકામ, gate pack society, CCTV camera. આ શેરીનો મેન ગેટ, ત્યાં પણ એક આપણને દરવાજો મળે છે અને બીજો દરવાજો આપણને ફોર વ્હીલ અંદર લઈ જવા માટેનો આયા મળે છે. અને ત્યાં બોર્ડ મારેલું છે, તેમાં નંબર માલિકના લખેલા છે, તેમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ઉપરથી આખા બંગલાનું વ્યૂ તમે જોઈ શકો છો. અને બાજુમાં તમારે ભવિષ્યમાં ગમે ત્યારે કોઈ પણ નાના મોટા ઝાડવા પણ વાવવા હોય તો પણ તમે વાવી શકો છો.
આ છે આપણો મેન ગેટ. મેન ગેટ તમે જોઈ શકો છો, complete gate pack society, Panchnath society. તમને પૂરેપૂરો વિડીયો બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો શેરી પણ અને ગેટનો લુક પણ જોઈ શકો છો. સામેની સાઈડમાં કોર્નરનો બંગલો છે તે પણ જોઈ શકો છો. ઉપરની સાઈડ સુંદર મજાના ઝાડ વાવેલા છે અને આપણે એક પાછળનો ગેટ પણ ખુલ્લો કરી દીધેલો છે, ત્યાંથી આપણે ફોર વ્હીલ પણ અંદર જઈ શકે. અને શેરી મોટી અને સામેની સાઈડમાં આપણે એક ખાલી પ્લોટ પડેલો છે, ત્યાં તમે તમારી ફોર વ્હીલ પાર્કિંગ કરી શકો અથવા આપણે પાછળની સાઈડ કોર્નરનો એક પ્લોટ આપેલો છે, કોમન પ્લોટ, ત્યાં પણ ફોર વ્હીલ પાર્કિંગ કરી શકો. અને આ આપણો બંગલાનો લુક છે, તમે જોઈ શકો છો. ડબલ ડોર, જેમ કે ડબલ દરવાજા છે. એક સાઈડથી આપણે પાર્કિંગ ફોર વ્હીલ થઈ શકે અને બીજી સાઈડથી આવક જાવક માટેનો રસ્તો રહી શકે છે. પૂરા બંગલાનો તમને વ્યૂ બતાવું છું. તમે પૂરો બંગલો જોઈ શકો. ન્યૂ બ્રાન્ડ કમ્પ્લીટ બંગલો છે અને જગ્યા પણ મોટી વિશાળ અને હરેક માણસો વ્યવસ્થિત નોકરિયાત વર્ગ જ રહે છે. આ તમને પૂરી સોસાયટીનો વ્યૂ દેખાડું છું, જેથી તમને સોસાયટી આખી જોવા મળે, બંગલો જોવા મળે, બહારનું લુક તમને જોવા મળે. અને માલિકના નંબર મારેલા છે, તે નંબરમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ શકો છો તમે. આ દેખાડવાનું કારણ બહારથી કે ક્યારે પણ તમે આ વસ્તુ જોવો જાજી વખત તો તમને યાદ રહે અને આગળ તમે ડાયરેક્ટ માલિકના કોન્ટેક્ટ કરીને તમે બંગલો જોવા માટે આવી શકો છો. અને આ વિડીયો અમારો જો તમને ગમે ને તો લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. આપણે આ બીજી ડેલી છે જ્યાં
તો પૂરો વિડીયો જોવા માટે વિનંતી. અને આજે 20ના ફ્રન્ટનો બંગલો છે, ટાઇટલ ક્લિયર છે, લોનેબલ છે. તો હાલો તમને વિઝિટ કરાવું. 20નો ફ્રન્ટ છે, ઉપર ઝાડવા લગાવેલા છે, ફૂલ ઝાડ લગાવેલા છે. 20નો ફ્રન્ટ, મોટો ડેલો છે અને કોર્નરનો બંગલો. સામેની સાઈડમાં કોમન પ્લોટ પડે છે, ગેટ પેક સોસાયટી છે, સીસીટીવી કેમેરા છે, સિક્યુરિટી ગાર્ડ છે અને લોકેશન અને લોકાલિટી બહુ સારી છે. એટલે પૂરો વિડીયો જોજો. અંદરથી તમને અત્યારે હાલમાં તમને બતાવવા જઈ રહ્યો છું. આ મેઇન ગેટ છે, મેઇન ગેટની એન્ટ્રી છે અને બાજુના ગેટથી પણ એન્ટ્રી મળી છે.
ફળિયામાં એન્ટ્રી કરીએ અને ફળિયામાં તમે જોઈ શકો છો, અહીંયા પાણીનો ભો ટાંકો છે અને આગળ તમે જોવો એટલે એકને પાણીનો બોર છે, કમ્પ્લીટ ટેનામેન્ટ અને બીમ કોલમ વાળું. ઉપર તમે જોઈ શકો છો બીમ કોલમ સાથે. અને આ એક બહારથી એક બીજો કોર્નરનો પણ ડેલો આપણને મળે છે, જ્યાંથી આપણી ફોર વ્હીલ પણ અંદર આવી શકે. એટલે પાર્કિંગ વાળું બીમ કોલમ વાળું ટેનામેન્ટ છે. ગેસ લાઈન, આરએમસી લાઈન, પાણીનો દાર, 4,500 લીટરનો ભો ટાંકો અને કોર્નરનું ટેનામેન્ટ છે. અને સામેની સાઈડમાં જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે. બહારથી સીડી, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. હોલની વિઝિટ કરીએ. હોલમાં તમે જોઈ શકો છો કમ્પ્લીટ સોફા લગાવેલા છે, કલર કામ કમ્પ્લીટ છે અને ઉપરની સાઈડ તમે જોવો તો બીમ કોલમ પણ કરેલું છે, ચોકડી મારેલી છે અને મોટો હોલ છે. તમે જોઈ શકો છો 20 નો ફ્રન્ટ એટલે કોઈ હોલ નાનો ન કહેવાય. સામેની સાઈડમાં ટીવી પણ લાગેલી છે અને સામેની સાઈડમાં તમે કોઈ પણ બીજા સોફા અથવા તમે કોઈ પણ વસ્તુ ફર્નિચર કરી શકો તેવો મોટો એવો હોલ છે. એટલે આ તમે હોલનું લુક જોઈ શકો છો. હવે આપણે આગળ જઈશું કિચન જોવા માટે.
હવે આપણે કિચનની વિઝિટ કરીએ તો કિચનમાં આપણે ફ્રીજ રાખવાની જગ્યા છે, સામે
સ્વિચ બોર્ડ આપેલો છે જે ડાયરેક્ટ આપણે કનેક્ટ થઈ જાય ફ્રીજ. અને પછી ત્યાંથી આગળ આવીએ, ટાપ છે મોટો સુંદર મજાનો અને હવા ઉજાસ માટે બારી પણ વિન્ડો પણ બાજુમાં જ આપેલી છે, એટલે જે આપણે કાંઈ પણ વઘાર કરીએ તે વઘાર પણ બહાર જતો રહે. અને આ ટાપમાં તમે જોઈ શકો છો માર્બલનું ફર્નિચર કામ કરેલું છે અને લાદી કામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. નળી ફિટિંગ તે માટે ટોટલિંગ વસ્તુ કરેલું છે. અને સામેની સાઈડમાં તમે જોઈ શકો છો, સામેની સાઈડમાં પણ માર્બલનું ફર્નિચર કામ કરેલું છે અને આખે આખો બંગલો બિંગ કોલમ છે. અને પાછળની સાઈડમાં આપણે હાલીએ અને વોચ એરિયા, તમે વોચ એરિયા પણ જોઈ શકો છો. આ પાછળની સાઈડ વોચ એરિયા છે. વોચ એરિયામાં વોશિંગ મશીન રાખવાથી માંડીને પ્લગ સ્વિચ થી માંડીને બધું, અને ત્યાં પણ માર્બલનું સારું એવું ફર્નિચર કામ કરેલું છે. અને ત્યાંથી થોડાક આગળ હાલો એટલે સામેની સાઈડમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે અને એટેચ ટોયલેટ બાથરૂમમાં પણ લાદી કામથી માંડી બધું કમ્પ્લીટ કરેલું છે. હાલો મિત્ર, હવે આપણે જોઈએ રૂમ, જેમ કે માસ્ટર બેડરૂમ નીચેની સાઈડમાં. જ્યાં માસ્ટર બેડરૂમ તમે જોવો છો ત્યાં પણ મોટો માસ્ટર બેડરૂમ છે અને માર્બલનું ફર્નિચર કામ કરેલું છે અને કલર કામ કમ્પ્લીટ છે. અને ત્યાંથી આપણે બહારની સાઈડમાં જે વિન્ડો છે તે વિન્ડો ડાયરેક્ટ આપણા વોચ એરિયામાં ખુલે છે. જેમ કે ત્યાં એટેચ બાથરૂમ જ્યાં આપેલા છે ત્યાં આપણો આ વિન્ડો જાય છે, એટલે કોઈ પણ પ્રકારનો કોઈ તકલીફ નથી. Title clear tenement bungalow type છે. આ મોટો માસ્ટર બેડરૂમ. હવે આપણે જઈશું ઉપરના. હાલો મિત્ર, હવે આપણે જઈએ ઉપરના માળે. જેમ કે આમાં લોખંડની ગ્રીલ લગાવેલી છે સ્ટીલની અને કમ્પ્લીટ પગથિયામાં પણ માર્બલ લગાવેલું છે.
હવે આવીએ આપણે ઉપરના માળે, જેમ કે ટેરેસ પર એક ઝૂલો લગાવેલો છે અને સારા એવા ફૂલ લગાવેલા છે, કુંડા લગાવેલા છે અને પૂરી સોસાયટીનો તમને વ્યૂ બતાવું છું. તમે જોઈ શકો છો કમ્પ્લીટ સોસાયટી સુંદર મજાની, એટલે કોઈ જાતની કોઈ તકલીફ છે.
સીસીટીવી કેમેરા અને મેઇન ગેટમાં મોટો એવો ડેલો પણ દરવાજો પણ છે, એટલે જેમ કે કોઈ જાતની શેરીમાં કોઈ માણસ બીજું આવી ના શકે એના માટેથી એકદમ તમારી ફેમિલીને સેફટી મળે તેવું આ બંગલો છે અને તેવી સોસાયટી છે. ટાઇટલ ક્લિયર. અને હજી ત્રીજા માળે પણ આપણે જવાનું છે, પણ અત્યારે હાલમાં જો અહીં ઝૂલો લગાવેલો છે તે પણ તમે જોઈ શકો છો. અને ઝૂલા માથે કપડાં લગાવેલા છે એટલે ઝૂલો બરાબર દેખાતો નથી. અહીંયા ઝૂલો છે અને આખા મકાનનો તમને વ્યૂ બતાવું છું, તે તમે વ્યૂ પણ જોઈ શકો છો. આ બહારનો આપણે છતનો જે ટેરેસ છે તે ટેરેસ આપણે અત્યારે હાલમાં. હાલો મિત્રો, હવે આપણે ઉપરના માળે આ પેલો હોલ જોઈશી. હોલમાં તમે જોઈ શકો છો કેવી રીતે બધો સામાન બધો ગોઠવેલો છે. મોટો વિશાળ હોલ છે અને પડદાથી માંડીને બધું કમ્પ્લીટ લગાવેલું છે. અને તમે આ જ રીતે આખે આખો સેટઅપ ગોઠવી શકો તેવો મોટો વિશાળ છે. સામેની સાઈડમાં ટીવી પણ મોટી એવી લગાવેલી છે, તે જ રીતે તમે પણ તમારી ટીવી લગાવી શકો. અને હાલમાં અત્યારે આ ભાડે આપેલું છે tenament, એટલે જે કાંઈ સામાન હશે તે સાથે કાંઈ નહીં આવે. તમે જે આવશો લઈને તે તમારું.
કિચન તરફ જઈ રહ્યા છીએ ઉપલા માળે, જ્યાં કિચનમાં પણ માર્બલનું કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે અને ત્યાં પણ હવા ઉજાસ માટે એક બારી આપેલી છે, લાદીકામ કરેલું છે અને ચીમનીનો પોઈન્ટ પણ મૂકેલો છે. નળ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ છે અને સામેની સાઈડ પણ માર્બલ ફર્નિચર કામ કરેલું છે. અને તેની પાછળ તમે જુઓ એટલે વોચ એરિયા આવે છે, તે પણ આગળ તમને બતાવે છે. આ જો માર્બલનું ફર્નિચર છે, તેમાં બધો સામાન બધો રાખેલો છે અને પાછળની સાઈડમાં વોચ એરિયા છે. વોચ એરિયામાં વોશિંગ મશીનથી માંડી નળ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ છે અને પેજ પણ મોટો છે. ઉપર સેફ્ટી ગ્રીલ પણ લગાવેલી છે. કોર્નરનું મકાન છે એટલે હવા ઉજાસ કાયમી માટે ફૂલ રહી શકે છે. એમ કે ટુ બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે બંગલો, 1 BHK નીચે અને 1 BHK ઉપર. ટાઇટલ ક્લિયર, 20નું મોઢું અને 45ની ઊંડાઈ. કોર્નર બંગલો, બે ડોર પણ વાપરવા મળી શકે. ફોર વ્હીલ પાર્કિંગ વાળો બંગલો છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. કોર્નર અને gate pack society, CCTV camera. આ તમે જોયો માસ્ટર બેડરૂમ બીજો અને માસ્ટર બેડરૂમની પાછળની સાઈડમાં આપેલું છે આપણે એટેચ ટોયલેટ બાથરૂમ. તેમાં પણ લાદીકામથી માંડીને ગીઝરથી માંડીને બધું જે કાંઈ લગાવેલું છે તે રીતે તમે સેટઅપ ગોઠવી શકો છો. હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ત્રીજા માળે. તમે જોઈ શકો છો ઝાડવાને બધું વાવેલું છે અને તમને બહારનું સોસાયટીનો આખો વ્યૂ બતાવીશ.
હવે આપણે આવી ગયા છીએ ટેરેસ પર. ટેરેસનો વ્યૂ તમને બતાવું છું, પૂરી સોસાયટીનો વ્યૂ બતાવું છું. કોર્નરનો બંગલો છે, નવું બાંધકામ છે, બીમ કોલમ બાંધકામ છે, ટાઇટલ ક્લિયર છે અને 100 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. અને માપ સાઇઝની વાત કરીએ તો 20નું મોઢું અને 45ની ઊંડાઈ. તમારી સિબિલ સારી હશે તો 100% સુધી લોન પણ થઈ શકે છે. વ્યવસ્થિત માણસ જ રહે છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયા જોવા તમને મળી શકે છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર અમને જણાવજો, જેથી તમારા માટે અમે નવા વિડીયા લાવી શકીએ. રાજકોટના કયા એરિયામાં તમે રહો છો અથવા તમે કયા સિટીમાં રહો છો તે પણ કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. આ આપણી સોસાયટીનો કોમન પ્લોટ છે. ત્યાં નાના મોટા પ્રસંગ પણ તમે કરી શકો છો અને નાના મોટા વાહન પણ રાખી શકો છો. હવા ઉજાસ ફૂલ છે. Gate pack society, CCTV camera, પાણીની RMC line, gas line, bore, પાણીની કોઈ સમસ્યા નથી અને રહેવા માટે શાંત વિસ્તાર અને શુદ્ધ વાતાવરણ અને હરેક માર્કેટ નજીક. વધારે માહિતી માટે વિઝિટ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.